નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદ-વડોદરા એકસપ્રેસ હાઇવે પર ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં પટેલ ટ્રાવેલ્સનો ડ્રાઈવર અને કિયા કારનો ચાલક સમાધાન કરી રહ્યા હતા. તે દરમિયાન પાછળથી પૂરપાટ આવતી ટ્રકે અડફેટે લેતા ત્રણ લોકોના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા છે, જ્યારે 15થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. અમદાવાદ-વડોદરા એકસપ્રેસ હાઇવે પર કણભા પાસે ટ્રિપલ અકસ્માત થયો છે, જેમાં ત્રણના મોત થયા છે અને મૃત્યુઆંક વધવાની શક્યતા છે. પટેલ ટ્રાવેલ્સની લક્ઝરી અને કિયા કાર અથડાતા બંનેના ડ્રાઈવર નીચે ઉતરી સમાધાન કરતા હતા. તે સમયે જ લક્ઝરી બસમાંથી નીચે ઉતરેલા મુસાફરો પર પાછળથી અચાનક આવેલી એક ટ્રક ફરી વળી હતી, જેમાં 15 લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અમદાવાદ-વડોદરા એકસપ્રેસ હાઇવે પર થયેલા અકસ્માતમાં 15થી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં મણિનગરની એલજી હોસ્પિટલમાં માત્ર એક જ દર્દી હાલ સારવાર લઈ રહ્યો છે. બાકીના છ દર્દીઓ પ્રાથમિક સારવાર લઈને જતા રહ્યા છે. એલજી હોસ્પિટલમાં એક મૃતદેહ લાવવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત અન્ય ચાર દર્દી પણ ખાનગી વાહનમાં હોસ્પિટલ આવ્યા હતા. જો કે તેઓ વડોદરાના રહેવાસી હોવાથી ત્યાં સારવાર કરાવવી હોવાથી પ્રાથમિક સારવાર લઈ વડોદરા જવા રવાના થઈ ગયા હતા. મણિનગરની એલજી હોસ્પિટલમાં કુલ આઠ લોકો સારવાર લેવા માટે આવ્યા હતા. અસારવા સિવિલ હોસ્પિટલમાં ત્રણ દર્દીને સારવાર માટે લાવવામાં આવ્યા છે. ત્રણેય મહિલા દર્દી છે, જ્યારે ત્રણમાંથી બે મહિલાને ફ્રેક્ચર છે, જ્યારે એક મહિલાને માથામાં ઈજા થઈ છે. ત્રણેય મહિલાઓ હાલ સારવાર હેઠળ છે. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમ પ્રકાશ જાટે જણાવ્યું હતું કે હાઈવે પર પટેલ ટ્રાવેલ્સની બસ અને કિયા કારના ચાલક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત થતાં બસ ચાલક અને કિયા કારના ચાલક રસ્તા પર ઊભા હતા. દરમિયાન પાછળથી આવી રહેલી ટ્રકે બસને ટક્કર મારી હતી. બસને ટક્કર વાગતા પાછળની સીટમાં બેસેલા ત્રણ મુસાફરોના મોત થયા છે. કેટલાક ઈજાગ્રસ્ત છે, જે સારવાર હેઠળ છે.
ટકરાણી, બરોબર? એટલે આ ગાડીવાળે એકદમ ડ્રાઈવરને નેચો બોલાવી અને માથાકૂટ કરી. ભાઈ વધારે બોલવા માંડી. ભાઈએ કીધું કે મને ખર્ચો હું તમને આલું, ટોલ નાકા હેડો, હું ખર્ચો તમને આલ દઉં. તો ભાઈ કે ના, ખર્ચો કે મારે નહીં લેવાનો, કે તું નેચો ઉતર. બાપડો નેચો આવીને સમજાવતો હતો, પણ એ ભાઈ ના માની. પાછળથી આ ભાઈએ ગાડી સાઈડમાં કરી, પાછળ ટ્રકવાળો આવ્યો ને એ ટ્રકવાળે આ ગાડીને ટક્કર મારીને, એટલે આ ગાડી હતી તે આમ જતી રહી ને આ ગાડી આ ગાડીને ટકરાણી ને પાછળ, એટલે આ ગાડી આ બાજુ આવતી રહી અને આ ગાડી આ બાજુ જતી રહી.